કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી આર પાટીલના હસ્તે સુરત મહાનગરપાલિકા અને ટોરેન્ટ ગ્રુપના યુએનએસ ફાઉન્ડેશન દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ પીપીપી હેઠળ રૂપિયા બાર કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન અને રૂપિયા બે પોઈન્ટ પંચાણું કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા સમાજ સુધારક શ્રી રવિશંકર મહારાજ વ્યાસ ઉદ્યાનનું લોકાર્પણ કરાવ્યું હતું. આ ઉદ્યાનોમાં પાવડર કોટેડ સૌંદર્યલક્ષી ફિનિશિંગ, પ્રાણીઓના પ્રવેશને રોકવા માટે વિશેષ ડિઝાઇન અને ફેબ્રિકેટ કરાયેલા ટર્ન સ્ટાઇલ ગેટ, શારીરિક રીતે અક્ષમ લોકોને એક્સેસ મળી રહે તે માટે ડિઝાઇન કરેલ રેમ્પ, વિશાળ બેઠક ધરાવતો પ્લાઝા અને પેવેલિયન, અદ્યતન સાધનોવાળું બાળ મંદિર, children play area, open gym, આરોગ્યપ્રદ સંપૂર્ણ રીતે વેન્ટિલેટેડ વોશરૂમ, દિવ્યાંગજનો માટેનો વિશેષ વોશરૂમ, આરો પાણી અને વોટર કુલર, વિવિધ કલા પ્રવૃત્તિઓ માટે એમ્ફી થિયેટર, આરામ માટે વિશિષ્ટ બેન્ચિંગ, સિંચાઈ માટે બોરવેલ અને ભૂગર્ભ ટાંકી, સોફ્ટ લેન્ડસ્કેપ યોગ સહિતની પ્રવૃત્તિઓ માટે વિશિષ્ટ લોન અને જૂના વૃક્ષોના સંરક્ષણ સાથે નવા વૃક્ષો અને ઔષધીય જાતોના છોડના વાવેતર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. આ પ્રસંગે સાંસદ શ્રી મુકેશ દલાલ, મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય સર્વશ્રી પૂર્ણેશ મોદી, સંદીપ દેસાઈ, મનુ પટેલ, અરવિંદ રાણા, ડોક્ટર મેયર નરેન્દ્ર પાટીલ, સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલ, શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી, દંડક ધર્મેશ વાણિયાવાલા, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ, પૂર્વ મેયર નિરંજન ઝાંઝમેરા, વિવિધ સમિતિના ચેરમેનો, કોર્પોરેટરો અને અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.